દેવદિવાળીના પાવન પ્રસંગે કરનાળી ધામ ખાતે પરંપરાગત રીતે શ્રી કુબેરેશ્વર મહાદેવ કુબેર ભંડારીજીની ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી દિનેશગીરીજી મહારાજ તથા સન્માનનીય મહંત શ્રી નંદગીરીજી મહારાજના આશીર્વાદથી નગરયાત્રાનો આરંભ થયો હતો. નગરયાત્રામાં ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, પૂજનીય સાધુ સંતો, ગ્રામ્યજનો તથા અનેક ભક્તજનોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી શ્રી કુબેરેશ્વર મહાદેવના દર્શન તથા આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. નગરયાત્રા દરમિયાન પવિત્ર ધ્વજ, નાદ સ્વદ, ભજન કીર્તન અને હરિધૂનથી સમગ્ર કરનાળી ધામમાં ભક્તિ અને આનંદનું વાતાવરણ છવાયું હતું. આ પ્રસંગે મંદિર પ્રાંગણમાં દીપોત્સવ, આરતી અને પ્રસાદ વિતરણ પણ યોજાયા હતા. કરનાળી ધામે આ દિવસે દેવી દેવતાઓની ઉપસ્થિતિ જેવી દિવ્ય ઝાંખી આપી, જેમાં દરેક ભક્તના હૃદયમાં હર હર મહાદેવ, જય કુબેર, જય કુબેરના નાદ ગુંજી ઉઠ્યા હતા.